બસ, અવાજ કરતા નહીં. કામ કરે છે ને મમ્મી ક્યાં ગઈ?
અહીંયા રહી.
હે?
બપોર વેળાનો સમય છે,
હા હા, જો રહે.
બહાર ધોમિકાર તડકો છે.
જો ટોપી પહેરી છે, ટોપી પહેરીને કામ કરે.
બાળકોને લઈ
જો રહે. હાલ ખોલ તો પેલા નિરાંતેથી.
અમે બહાર જઈ
બસ, અવાજ કરો વિશ્વ.
અને વિડીયો ચાલુ રાખીને ઝૂમ કરીને જોયું, શાકભાજીના વાળોિયામાં કોઈક કામ કરે છે.
ખરા તડકામાં કામ કરે છે હો.
અમે તો રૂમમાં ટીવી જોતા હતા, ફિલ્મ જોતા હતા.
દેખાય છે?
એ
આવા તડકામાં કામ કરવા આવી ગઈ.
આ જયશ્રી છે, ગ્રામ્ય માતા.
સારું કામ કરે છે. હાલો, નિરાંતે નિરાંતે, બધા અવાજ કરતા નહીં, અવાજ કરતા આમ આમ.
બાળકોને કીધું કે ચાલો આપણે વિડીયો ચાલુ રાખતા રાખતા એની પાસે જઈએ અને એને ડરાવીએ.
ચપ્પલ પહેરી લેજો, પગ ધોઈ છે, તડકો છે દુનિયાનો. આમ
આવું કરવાનું કારણ શું હોય મિત્રો ખબર? આ બાળકોને મજા આવે અને આમે આનંદ છે ને એ આવી નાની નાની બાબતોમાં હોય છે. જો આપણને શોધતા ને રમતા આવડે ને, જો આ કેવા છુપાઈને આનંદથી આવે છે. એને એવું થાય કે પપ્પા આપણી સાથે રમે છે અને આપણને થાય કે આપણે બાળપણ જીવીએ છીએ. તડકો ધોમીકાર છે, બપોર વચ્ચેનો સમય છે અને આ જયશ્રી શાકભાજીમાં કામ કરે છે. મેં નક્કી કર્યું, બાળકોને કીધું હું આમ બહાર વહી જાઉં છું, તમે અહીંયા છુપાઈને આ પિલર્સ પાસેથી સંતાઈને મેં જોયું એને આ મેથીના ઢગલા કરેલા છે, વાઢે છે મેથી. મેથી સુકાઈ જાય ને પછી એને વાઢી લેવાની હોય છે. એને થોડી કસરત થાય એટલે પણ એ કામ કરે અને એમનો જીવ પણ ખરો કામ કરવાનો. એ માથે ઓઢેલું છે, તડકો ન લાગે ને એટલે એટલે એને કોઈ આસપાસના અવાજોની પણ ખબર ન પડે. અમે પણ બિલ્લી પગે એની પાસે નજીક આવી ગયા છીએ. આ કલમનો ઓથ લઈ અને એનું શૂટિંગ ચાલુ, મોબાઈલ હાથમાં છે. ધીમે ધીમે એની નજીક જવાનું નક્કી કર્યું. પાછળ સંતાયેલા બાળકોને મેં કીધું કે તમે આ બાજુ આવી જાઓ બહાર નીકળીને. ખેતીનો આનંદ હોય છે. કોઈ પણ માણસ ખેતરમાં કામ કરતું હોય ને ત્યારે તરબોળ હોય છે, એમાં ડૂબેલું હોય છે, આસપાસ શું થાય એ ખબર ન હોય એને.
અને આપણને પણ મજા આવે. મેં આ છોકરાને બોલાવ્યા ને કેવા છુપાઈને છુપાઈને આવે છે, અને એક લુપાછુપીની એક રમત લાગે બાળકોને, અને એના જીવનનું આવું નાનું નાનું બાબત હોય ને એ પછી સંભારણું બને, મોટા થઈને યાદ કરે કે અમે આવું કરતા. બાળકો સાથે જીવવું જોઈએ મિત્રો. આનંદ ખૂબ નાની નાની બાબતોમાં મળી જાય જો આપણને શોધતા આવડે તો. હવે હું નજીક જાઉં છું, હવે એને ડરાવીશું.
હો, આ હું તડકામાં વર્ગી પડી તું? હે,
કેવી મજા આવી બાળકોને, આ મજા છે.
મેથી આટલી જો ને સુકાઈ જતી હતી, ખરી જતી હતી.
ભીનામાં પણ. એ તો કાલ મહેમુદાબેને કીધું તું કરી નાખત.
મેં મોટા કાલ નો આવે તો આમાં એકેય દાણો રે એમ નતો જો.
તો આને છે ને પછેડીમાં પાથરીને મૂકવી જોઈએ ને કે દાણા ખુલી જાય તડકામાં તરત.
તડકાની
ઘણી મેથી છે, ખડ એટલું કરી નાખ્યું છે ખોડ બાપુએ.
બહુ જ કર કર્યું માર.
મજા આવી ગઈ. અમે ઠેઠ ઓલા ઉપલા રૂમમાંથી જોયું કે આ શું કરે છે કોણ. પહેલાં મને કોઈક બીજું લાગ્યું. <laughs> મજા આવે હો પણ આવા તડકામાં કે કામ કરવાની. હે,
તડકો બહુ છે,
તને ક્યાંમાં તડકો લાગે એમ છે? સરસ મેથી છે જો વિષ્ણુ.
ઘણી થાહે,
હમ
આખા વરસની થઈ જાય.
ચીબડા ખાવા મમ્મા, ચીબડા.
હમ
તો કાકડી ખાવી, કાકડી.
આ જો ને, આ ખોડાભાઈ ની દેન છે. હાવ ખોડાભાઈએ તો હેરાન કરી દીધા.
તો હું હાવ કાંઈ કીધું.
આ કેરી તો જો કેટલી મોટી થઈ ગઈ. પછી ખડમાં તો
આ કોણે મહેમુદાબેને કાલે પાયું? અસલમે પાયું લાગે કાલે.
આ બધું એવું કામ કાઢે છે? સુંદર હે.
વાહ વાહ. પછી આ આ પાલક પણ પાકી ગઈ છો. પાલકમાં બી એ પછી કરશું, બપોર પછી કા કાલ કરશું. હારવા માંડી એમ ને?
બે પાથરા છે ને એ લીલા છે, બાકી આ બધું
હા, એ લીલા આના આના ભેગા જ મૂકી દે, ફૂંકાઈ જાય જયશ્રી. હે
આને ધોકાવી નાખે કાલ, અને ઓલા છે ને એને સુકાવા દેવા.
એમ આ તું ખેડૂત થઈ ગયો પણ ઓરિજિનલ. <laughs> છોકરાઓ, તમારા મમ્મીને મદદ કરાય, ખેતી શીખાય, મદદ થાય.